તો હેલો મિત્રો, તો ફરી સ્વાગત છે તમારું આજના એક આપણા નવા વીડિયો સાથે. તો આજે આપણે ભાઈ વાડીની ફૂલ અપડેટ દેવાની છે, વાડીવાળા સેટઅપની, કેમ કે ટાઈમ નહોતો રહે તો આજ આપણે ટાઈમ કાઢીને આવ્યા છીએ ભાઈ. જો રાતનો સમય છે, અંધારું થઈ ગયું છે, તો રાતે જ અત્યારમાં ટાઈમ મળે છે, રાતે આવી ગયા છે આપણે ભાઈ. તો આપણે પહેલાં ખાનેથી શરૂ કરી તમને બધી અપડેટ આપી દો. આ બાજુથી આપણે સ્ટાર્ટ કરવી, કઈ રીતનું કેમ હાલે તો મારે હારવાર જોવાઈ જાય ભાઈ. તો આપણું પેલું ખાનું, પહેલો ડબ્બો કે પેલું ખાનું જે કહેવાય, જે બચ્ચા નીકળે ભાઈ. ગંદકી છે થોડીક અવોઇડ કરજો, કેમ કે ટાઈમ ન મળતો ભાઈ સાફ સફાઈનો, એટલે બચ્ચા તો મોટા થાય છે, ગંદકી થોડોક ટાઈમ રહેવાય, થોડોક ટાઈમ મળે ક્યાં સુધી ભાઈ આવું તો રહે. અને બચ્ચા મોટા થાય એટલે બેગ તો તકલીફ તો થોડીક એવી થશે જ તે. અને બાકી જોઈ લો તમે, આ બે બચ્ચા મોટા થાય છે આમાં, અને એના માતા પિતા આ બે, જો આ બે એના માતા પિતા છે અને આ એના બચ્ચા આ ટાઈપના થાય છે મોટા. બાકી આપણે હેઠલા ખાનામાં એક આ બચ્ચું મોટું થાય છે, આમાંથી એક બચ્ચું જે છે એ એક્સપાયર થઈ ગયું છે, ફૂલ બ્લેક બચ્ચું હતું એ તો એક્સપાયર થઈ ગયું. અને બાકી આ જો એના માતા પિતા, આ મેલ છે, પાછળ આ ફિમેલ છે, પાછા ઈંડા મૂક્યા. હા જો પાછી બ્રીડિંગ સ્ટાર્ટ થઈ ગયું, જો આ રીતના ઈંડા આવી ગયા, પાછું ઈંડું મૂકી દીધું. તો આ ખાનામાં ત્રણ કબૂતર છે ટોટલ. બાકી આ એક આપણે લાલ નર સિંગલ જ છે હજી એમના. બાકી આ બચ્ચા શું એક બચ્ચું અહીં બેઠું છે. બાકી ખાનામાં બતાવી દઉં, આ એક સિંગલ માદી વ્હાઈટમાં. બાકી આ તો બતાવ્યો તમને આ નર, આ નર છે, આના બચ્ચા બતાવી દઉં તમને. તો જો આ બે બચ્ચા વ્હાઈટ નીકળ્યા, થોડાક થોડાક પીછા કાળા છે. અને બાકી આ એની માં છે, આ નર છે, આ માદી, અને આ એનું રિઝલ્ટ જોઈ લો તમે. વ્હાઈટ બચ્ચા નીકળ્યા, કેમ કે ગંદકી બે છે એટલે મેલા થઈ ગયા છે ભાઈ, કેમ કે દિવસે આપણે ટાઈમ નથી રહેતો, કામે જવી હેવી બધું આપણે કરવું પડે ભાઈ, એટલે એને જેવું છે. બાકી તો જો આમાં તે આમાં જે છે થોડોક આપણે ફેરફાર કર્યો. આમાં તમને ત્રણ ઈંડા દેખાતા હશે, બે ઈંડા આના પોતાના છે અને એક ઈંડું બતાવું તો આ વ્હાઈટ પેરનું છે. આ વ્હાઈટ પેરનું એટલે આમાં ચેન્જીસ કર્યું છે, કેમ કે આપણે ઘરેલી ભાઈ હુમનના ઈંડા લાવ્યા હેવી, એ આપણે આ જોડ હેઠે મૂક્યા છે. અને થોડોક માળો બનાવી દેવાનો, જો ક્રોસ મારેલું દેખાય તમને, એ હુમનના ઈંડા છે બે, એને હેઠે મૂકી દીધા.
અને બાકી તો આ તો થોડીક ગંદકીને એવું છે ભાઈ, થોડુંક અવોઇડ કરજો. બાકી આપણે એક આ લાલ નર એમનામ સિંગલ પડ્યો છે જે. આનારી એક માદી હતી, એનું આપણે ભાઈ બદલું માર્યું. એના હાથના જ તે આપણે એક કાળા ને સફેદ ટાઈપનું જે માદી હતી એક આપણે આગળ, એને આપણે ભાઈ બદલું માર્યું છે. એના તે જે ઘરે આપણે બ્લેક બચ્ચા છે એ લાવ્યા છે. હાલો આગળ વધવી. તો અહીંયા જોઈ લો તમે, અહીં ઈંડા મૂકી દીધા અને આનું બચ્ચું તમને બતાવી દઉં. જો મોજાવાળું ફૂલ આ ટાઈપનું થાય છે, આવડું થયું છે. બાકી ઉપર આ એક મેલ છે અને અહીંયા જોઈ લો આ ફિમેલ અને એના બે બચ્ચા આ ટાઈપના નીકળે. તો ટોટલ આપણે આગળ કેટલા બચ્ચા અત્યારમાં ઉતરે? આ એક, આમાં બે ત્રણ, પછી ચાર પાંચ, પછી આમાં સો સાત અને એક આ કાળો બચ્ચો, આઠ બચ્ચા ટોટલ છે. આઠ બચ્ચા આપણે ટોટલ મોટા થાય છે અને બાકીના આ એક બચ્ચું તે આપણે મોટું થયેલું છે. નવ, એક આ દસ, આ તે આનું જ છે પણ આ મોટું થઈ ગયું, સેલ્ફ થઈ ગયું હાવ. ફિમેલ છે અગિયાર. બાકી આ તે આ તો ભાઈ આનો નર છે, જો આ માદી છે અને એનો નર આ રહ્યો, આ એનો નર છે, જોઈ લો આ રીતનું છે ને. આ એક છૂટક માદી છે. રાતે તે આવડા બાતતા તો હોય ભાઈ. તો હુમનની ઈંડા આપણે પહેલી વાર અહીંયા લાવ્યા છે, જોયું હવે શું થાય કેમ થાય. તો ભાઈ આપણે હુમનના ઈંડા આપણે પહેલી વાર લાવ્યા છીએ, આની અંદર મૂક્યા છે, આપણે જોયું હવે બચ્ચા નીકળે છે કે નહીં, કેમ શું થાય છે. કેમ કે ઘરે એક જે પેર છે એ સીવતી નથી, હવે એનો શું વાંધો પડ્યો શું ખબર. જો એટલે તે આપણે અહીંયા ફેરવા છે, એક્સચેન્જ કર્યા છે, જોઈએ બચ્ચા બને છે કે નહીં. એનું ઈંડું પાછું, આનું ઈંડું આપણે પાછું આની અંદર નાખ્યું છે. આ રીતનું છે. હવે હાલ્યું જાય છે, આ રીતનું હાલે છે આપણે વાડીની બધી બ્રીડિંગ પ્રોગ્રેસ. થોડીક ગંદકી છે કેમ કે સાફ કરવાનો ટાઈમ નથી મળ્યો ભાઈ. આ રીતનું છે થોડુંક, જો સાફ કરવું જોઈએ મને ખબર છે, પણ હવે ટાઈમ નથી એવું છે. અત્યારમાં આવ્યો છું પણ હવે અત્યારમાં કાંઈ સાફ કરાય એવું કાંઈ છે નહીં. પાછું આપણે ઘરે જવાનું છે, વીડિયો બનાવીને આપણે ઘરે વહી જઈએ.
આ રીતનું છે જો આપણું સેટઅપ. દિવસે આવો વીડિયો બનાવતા હોય ને બધા કબૂતર હોય ને તો મજા આવે. આ રીતનો હે. અહીંયા તો પાછા ઈંડા મૂકી દીધા ભાઈ, અવડું બચ્ચું છું ક્યાં જો. બાકી આ એક નર પીડ્યો સિંગલ સૂટો. બાકી શું અહીં આ એક માદી પડી સૂટી. આ બેન જોડી લાગી જાય તો આપણે આગળ હજી એક પેર થઈ જાય. બાકી આ બચ્ચા તો હે જ તે આપણે આગળ આ ટાઈપના નીકળે જો બચ્ચા બચ્ચા. તો આ રીતનું હાલે. બાકી તો શું કેવું, બાકી આપણે નીચે વહી જઈએ અને બાકી તમને બીજી બધી વાતો કરવી આપણે.